સ્વામી વિવેકાનંદ, એક જાગૃત આત્માની ગાથા. 19મી સદીના કોલકાતાના બૌદ્ધિક અને આધ્યાત્મિક વાતાવરણમાં 12 જાન્યુઆરી 1863ના રોજ એક એવા બાળકનો જન્મ થયો, જેનું ભવિષ્ય ભારતની ચેતનાને જગાડવાનું હતું. નરેન્દ્રનાથ દત્ત તર્કવાદી વકીલ વિશ્વનાથ દત્ત અને ઊંડી ધાર્મિક શ્રદ્ધા ધરાવતા માતા ભુવનેશ્વરી દેવીના પુત્ર હતા. તેમના વારસામાં તર્ક અને શ્રદ્ધાનો અનોખો સંગમ હતો. બાળપણથી જ નરેન્દ્રની પ્રતિભા અસાધારણ હતી. તેમની સ્મરણશક્તિ તીવ્ર હતી અને બુદ્ધિ અત્યંત તેજ. મિત્રોમાં તેઓ સ્વાભાવિક નેતા હતા. સંગીત, વ્યાયામ અને વાંચન તેમના શોખ હતા, પરંતુ આ બધાની પાછળ એક ઊંડી જિજ્ઞાસા છુપાયેલી હતી. નાનપણથી જ તેમના મનમાં એક પ્રશ્ન ઘુમરાતો હતો: શું તમે ઈશ્વરને જોયા છે? તેઓ દરેક ધર્મગુરુ અને વિદ્વાનને આ પ્રશ્ન પૂછતા, પણ કોઈના જવાબથી તેમને સંતોષ ન મળ્યો. આ પ્રશ્ન તેમની આધ્યાત્મિક ખોજનું કેન્દ્રબિંદુ બની ગયો. કોલેજમાં નરેન્દ્રનાથે પાશ્ચાત્ય તત્વજ્ઞાનનો ઊંડો અભ્યાસ કર્યો. તેમના તર્કબદ્ધ મનને આ જ્ઞાનથી બળ મળ્યું, પરંતુ તેમની આધ્યાત્મિક તરસ છિપાઈ નહીં. તેમના અંદરોઅંદર તર્ક અને શ્રદ્ધા વચ્ચે સંઘર્ષ ચાલતો રહ્યો, જેણે તેમને વધુ બેચેન બનાવ્યા. એક દિવસ તેમના એક પ્રોફેસરે તેમને દક્ષિણેશ્વરના કાલી મંદિરમાં રહેતા શ્રી રામકૃષ્ણ પરમહંસ પાસે જવાનું સૂચન કર્યું. એવું કહેવાતું હતું કે રામકૃષ્ણે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે. નરેન્દ્રનાથ શંકાશીલ હતા, છતાં જિજ્ઞાસાવશ તેઓ ત્યાં જવા તૈયાર થયા. દક્ષિણેશ્વર પહોંચીને નરેન્દ્રએ એક સાધારણ ઓરડામાં બાળક જેવા નિખાલસ શ્રી રામકૃષ્ણને જોયા. તેમને એક અજીબ ખેંચાણનો અનુભવ થયો. તે ઓરડાના વાતાવરણમાં એક અવર્ણનીય શાંતિ હતી, જેણે નરેન્દ્રના બેચેન મનને સ્પર્શી લીધું. નરેન્દ્રએ હિંમત ભેગી કરીને પોતાનો સળગતો પ્રશ્ન પૂછ્યો, મહાશય, શું તમે ઈશ્વરને જોયા છે? શ્રી રામકૃષ્ણનો તત્કાળ, સરળ અને ગહન જવાબ આવ્યો, હા, હું તેમને એટલો જ સ્પષ્ટ જોઉં છું જેટલો તને જોઉં છું, બલકે તેનાથી પણ વધુ તીવ્રતાથી. નરેન્દ્રના તર્કવાદી મનને આ વાત સ્વીકારવી મુશ્કેલ હતી. તેને લાગ્યું કે રામકૃષ્ણ કોઈ પાગલ વ્યક્તિ હોઈ શકે છે. બીજી મુલાકાતમાં રામકૃષ્ણે તેમને સ્પર્શ કર્યો અને નરેન્દ્રને એક એવો શક્તિશાળી આધ્યાત્મિક અનુભવ થયો, જેમાં તેમને લાગ્યું કે સમગ્ર બ્રહ્માંડ વિલીન થઈ રહ્યું છે. તે ડરી ગયા, પણ ગુરુની શક્તિના કાયલ પણ થઈ ગયા. અહીંથી ગુરુ શિષ્યના સંબંધની શરૂઆત થઈ. નરેન્દ્ર દક્ષિણેશ્વરમાં વધુ સમય વિતાવવા લાગ્યા. તેઓ હજી પણ ગુરુની પરીક્ષા લેતા, તેમની સાથે દલીલો કરતા, પરંતુ ધીમે ધીમે તેમના નિસ્વાર્થ પ્રેમ અને ગહન જ્ઞાન સામે સમર્પિત થતા ગયા.
શ્રી રામકૃષ્ણે નરેન્દ્રને ભક્તિ, જ્ઞાન અને ધ્યાનના માર્ગે તાલીમ આપી. તેમણે નરેન્દ્રને સમજાવ્યું કે તેમનું ભાગ્ય વ્યક્તિગત મુક્તિ માટે નથી, પરંતુ માનવતાની સેવા માટે છે. તેમણે નરેન્દ્રમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડી. શ્રી રામકૃષ્ણને ગળાનું કેન્સર થયું. નરેન્દ્ર અને અન્ય યુવાન શિષ્યોએ તેમની ખૂબ સેવા કરી. દેહત્યાગ પહેલા રામકૃષ્ણે પોતાની આધ્યાત્મિક શક્તિ નરેન્દ્રને આપી અને તેમને તે યુવાન શિષ્યોના નેતા તરીકે નિયુક્ત કર્યા. ગુરુના અવસાન પછી યુવાન શિષ્યો નિરાધાર થઈ ગયા. નરેન્દ્રએ તેમને એકત્ર કર્યા. તેમણે બારાનગરના એક ખંડેર મકાનમાં ગુરુના નામે એક નવા સંઘની સ્થાપના કરી અને વિધિવત સંન્યાસની દીક્ષા લીધી. નરેન્દ્રનાથે સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું અને માત્ર એક દંડ અને ભિક્ષાપાત્ર સાથે પરિવ્રાજક તરીકે સમગ્ર ભારતની યાત્રા શરૂ કરી. તેમનો ઉદ્દેશ્ય વાસ્તવિક ભારતને શોધવાનો હતો. તેમની યાત્રા તેમને હિમાલયથી કન્યાકુમારી સુધી લઈ ગઈ. તેઓ રાજાઓ અને વિદ્વાનો સાથે રહ્યા અને ગરીબો તથા અસ્પૃશ્યોની ઝૂંપડીઓમાં પણ રહ્યા. તેમણે દેશની ગરીબી, અજ્ઞાનતા અને સામાજિક જડતાને પોતાની આંખોથી જોઈ. ભારતની દુર્દશા જોઈને તેમનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમને સમજાયું કે જે ધર્મ વિધવાના આંસુ લૂછી ન શકે અથવા અનાથના મુખમાં રોટલીનો ટુકડો ન મૂકી શકે તે ધર્મ નથી. સાચો ધર્મ તો દરેક મનુષ્યમાં રહેલા જીવંત ઈશ્વરની સેવામાં છે. ભારતના દક્ષિણ છેડે કન્યાકુમારીમાં તેઓ તરીને સમુદ્રની વચ્ચે આવેલી એક શિલા પર પહોંચ્યા અને 3 દિવસ સુધી ધ્યાન કર્યું. ત્યાં તેમને ભારતના ભવિષ્ય અને પોતાના જીવનના ઉદ્દેશ્યનું દર્શન થયું: જનતાને શિક્ષણ અને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા જગાડવી અને વેદાંતના શાશ્વત જ્ઞાનને પશ્ચિમ સુધી પહોંચાડવું. તેમના અનુયાયીઓ અને ખેતરીના રાજાએ તેમને શિકાગોમાં યોજાનારી વિશ્વ ધર્મ સંસદમાં ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા. તેમના સહયોગથી તેઓ પોતાના રાષ્ટ્રની આશાઓ લઈને અમેરિકા જવા રવાના થયા. અમેરિકા પહોંચીને શરૂઆતમાં તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેમની પાસે પૂરતા પૈસા કે યોગ્ય ઓળખપત્ર નહોતા, પરંતુ કેટલાક દયાળુ લોકોએ તેમની દિવ્ય પ્રતિભાને ઓળખી અને તેમને મદદ કરી. 11 સપ્ટેમ્બર 1893, વિશ્વ ધર્મ સંસદનો દિવસ. વિવેકાનંદનો વારો લગભગ છેલ્લો હતો. તેઓ થોડા ગભરાયેલા હતા, પણ જ્યારે તેઓ મંચ પર આવ્યા ત્યારે તેમણે મનોમન જ્ઞાનની દેવી સરસ્વતીને પ્રણામ કર્યા અને પોતાનામાં એક મહાન શક્તિનો સંચાર અનુભવ્યો. તેમણે પોતાનું ભાષણ કોઈ ઔપચારિક સંબોધનથી નહીં, પણ હૃદયમાંથી નીકળેલા પાંચ સરળ શબ્દોથી શરૂ કર્યું: "અમેરિકાના મારા ભાઈઓ અને બહેનો." આ શબ્દોની જાદુઈ અસર થઈ. 7,000 લોકોનો વિશાળ શ્રોતાગણ ઊભો થઈ ગયો અને 2 મિનિટ સુધી તાળીઓના ગડગડાટથી સભાગૃહ ગુંજી ઉઠ્યું. પોતાના ટૂંકા ભાષણમાં તેમણે હિન્દુ દર્શનનો સાર રજૂ કર્યો: સાર્વત્રિક સહિષ્ણુતા, બધા ધર્મોને એક જ લક્ષ્ય સુધી પહોંચવાના સાચા માર્ગ તરીકે સ્વીકાર અને દરેક આત્મામાં રહેલી દિવ્યતાનો વિચાર. તેઓ રાતોરાત ધર્મ સંસદના સૌથી પ્રખ્યાત વક્તા બની ગયા.
શિકાગો પછી તેમણે અમેરિકા અને યુરોપમાં ઘણા વર્ષો સુધી વેદાંતનો ઉપદેશ આપ્યો અને વેદાંત સોસાયટીઓની સ્થાપના કરી. તેમણે ભારતના યુવાનોને એક શક્તિશાળી સંદેશ આપ્યો: ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટકશો નહીં. તેઓ એક રાષ્ટ્રીય નાયક તરીકે ભારતમાં પાછા ફર્યા. તેમણે દેશભરમાં પ્રવાસ કરીને રાષ્ટ્રની સુષુપ્ત ચેતનાને ફરીથી જગાડી. તેમણે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી, જે આત્મ સાક્ષાત્કાર અને માનવ સેવાની સેવાના બેવડા આદર્શોને સમર્પિત છે. અથાગ પરિશ્રમને કારણે તેમનું સ્વાસ્થ્ય કથળવા લાગ્યું. તેમણે પોતાના અંતિમ દિવસો નવા સ્થપાયેલા બેલુર મઠમાં વિતાવ્યા, જ્યાં તેમણે મિશનના કાર્યનું માર્ગદર્શન કર્યું અને યુવાન સંન્યાસીઓને તાલીમ આપી. 4 જુલાઈ 1902ના રોજ માત્ર 39 વર્ષની યુવાન વયે તેમણે મહાસમાધિ લીધી. ભલે તેમની ભૌતિક હાજરી ટૂંકી રહી, પણ તેમનો સંદેશ શાશ્વત છે. તેમનું જીવન અને ઉપદેશ આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે અને તેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે, જે એક જાગૃત આત્માની શક્તિનું કાલાતીત સ્મારક છે.